Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટર ઘર ઘર આવશે. ટ્રેક્ટરમાં સાવ નવા ટાયર જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વીડિયો પૂરો જોજો, શાંતિથી આખો વીડિયો સાંભળજો. બધી ડિટેલ, આખો આખી ડિટેલ વિડીયોમાં મળી જશે ટ્રેક્ટરની. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે, બારમો મહિનો, વન ઓનર ટ્રેક્ટર છે. ઘરઘરાવ અને ટ્રેક્ટર મેસી દસ પાંત્રીસ ડીઆઈ, સેન્ટર ગેર સાથે, company fitting tractor, company colour અને સાવ નવા ટાયર તમને ટ્રેક્ટરમાં જોવા મળી જવાના છે. ચારે ચાર ટાયર નવા. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે, એક જ હાથે ચલાવેલું ટ્રેક્ટર છે. પાર્સિંગ વગેરે કમ્પ્લીટ જોવા મળી જશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટરમાં તમને ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા વર્ક કરતા જોવા મળી જવાના છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે. સંજયભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા રાખેલી છે. ત્રણ લાખ દસ હજાર રૂપિયા મેસી ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ સંજયભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ દસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ જૂના વાંઘણિયા જોવા મળશે. નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો નંબર મળી જશે ફેસબુક પેજ પર. તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.